પ્રસાદાત એમ લખ્યું છે, તો એમાં ભગવાનની કૃપા કઈ અને આનો પુરુષ પ્રયત્ન હું
સમજાઈ ગયું એ ભગવાનની કૃપા સમજાઈ ગયું ને. ભગવાન કે છે એ સમજાઈ ગયું, પોતે સમજે છે એ તો સમજાઈ જ ગયું હોય. મહારાજે આમાં વચનામૃતમાં કીધું, તો વચનામૃતમાં મહારાજે શું કીધું હોય ને ક્યારેક ક્યારેક આપણે બીજું સમજી લઈએ, પણ ત્વત્પ્રસાદ તમે જે સમજાવવા માગો છો એ મને સમજાઈ ગયું છે એમ કહેવાનું. હું સમજતો તો એ સમજાઈ ગયું છે એવું નથી, એ તો એને પહેલેથી જ સમજાઈ ગયેલું હતું. હે, કારણ કે એની કૃપા થાય તો એને એનું અર્થ શું છે એ તો એની કૃપા થાય તો જ સમજાય. આપણે પુરુષ પ્રયત્ન કરીએ તો પુરુષ પ્રયત્ન કરે તો પુરુષ પ્રયત્ન જેટલું મળે, પણ ભગવાન જે છે એ કઈ થોડા મળે એમ. એટલા માટે એમ કીધું કે નાયમ આત્મા બલહીન ન લભ્ય ન મેધયા. મેધા એટલે હું હે
બુદ્ધિ મેધા
આ આખું શાસ્ત્રનું નિચોડ કાઢ લે એ મેધા કહેવાય એમ. શાસ્ત્રનો નિચોડ કાઢ લેવો એ વાત જુદી છે અને ભગવાનનો નિચોડ કાઢ લેવો એ વાત જુદી છે. અને બહુ સરસ મને યાદ આવ્યું હતું કે બૃહસ્પતિ છે એ બધા એમાં બધા દેવતામાં બુદ્ધિશાળી છે. આપણે કોઈ નિત્યાનંદ સ્વામીને બૃહસ્પતિની ઉપમા આપી, બૃહસ્પતિ જેવા બેઠા હતા એટલે એ બુદ્ધિશાળી જેવા. બૃહસ્પતિ જેવા નિત્યાનંદ સ્વામી હતા નહીં, એનાથી હારા હતા. શું કરવાને?
બૃહસ્પતિ
બૃહસ્પતિએ પોતાનો મત કયો બહાર પાડ્યો? ચાર વાક ખાવ પીવાનું મજા કરો, એનો મત છે.
દેવતાઓ એને ફોલો કરે છે, દેવતાઓ એના મતને ફોલો કરે.
હે, આ દેવતાઓ બધા એને એને ફોલો કરે જ છે ને બધા દેવતાઓ તો હાવ એને નથી ફોલો કરતા, કારણ કે પાછ ભગવાનને માને છે ને, ઓલા તો ભગવાનને માનવું નહીં, ખાવ પીવાનું મજા કરે. ઓલું ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત.
અને દેવતાઓને આ બૃહસ્પતિ ક્યાંથી હાથમાં આવી ગયા કે આ
તો બૃહસ્પતિ ભગવાનને એટલી બધી બુદ્ધિ હોય તો ભગવાનને સમજી ન જાય? હે, શાસ્ત્રને સમજી ગયા હોય, ભગવાનને ન સમજ્યા. ભગવાન શાસ્ત્રો ભગવાને જ કર્યા તો ભગવાનને ન સમજ્યા કહેવાય. અર્જુન ભગવાનને સમજ્યો કહેવાય. અર્જુનને કદાચ શાસ્ત્રની તો એ શાસ્ત્રની વાત તો એને મુકાવી ભગવાને કે એ બધી ગડબડ ગોટા વાળ તો મૂક, એ સુશ્રુ મહા અમે એમ કીધું અર્જુન.
અર્જુને શું કીધું? ઇતિ સુશ્રુમાં, અમે સાંભળ્યું છે આવું. એ બધા ગડબડ ગોટા મૂક, હું કહું એ સાંભળ. ઓલું સુશ્રુમાં એમને શ્રુણું, હું કહું છું એ સાંભળ. એટલે ભગવાનને ફોલો કરવું અને શાસ્ત્રને ફોલો કરવું એ બે અલગ છે. ભગવાનને ફોલો કરે એટલે ભગવાનની કૃપા તો ત્યારે કે ભગવાનને ફોલો કરે તો થાય. શાસ્ત્રને ફોલો કરીને જ ભગવાનને ફોલો થાય, એમાં કઈ ના નથી. શાસ્ત્રની બારું ન હોય, પણ શાસ્ત્રને ફોલો કરી લે પછી ભગવાનને ફોલો કરવાનું બાકી રહી જાય છે. અને એ કરે તો એની ઉપર ભગવાનની કૃપા થાય. આ પાંચ એવાના જે પાંચ સાધનો કીધા હોય તો શાસ્ત્ર પ્રમાણે છે, એમ કે શાસ્ત્ર પ્રમાણે આ પ્રમાણે કરે એટલે એને આવું ફળ થાય, એટલે પુરુષ પ્રયત્ન, એની ઉપર ભગવાનની કૃપા થાય. કમસે કમ એ તો એટલું એટલું તો એનું ફાઉન્ડેશન છે, એટલું તો જોઈએ જ એમ,
ક્વોલિફિકેશન
હા ક્વોલિફિકેશન એટલું. એની પછી જો એ કંઈક કરવા માગતો હોય, હું ભગવાનને કંઈક ફોલો કરવા માગતો હોય તો એની ઉપર ભગવાનની કૃપા થાય. ભગવાનની કૃપા થાય તો આવા ગુણ એનામાં આવે. એને કોઈ દિવસ બંધાવાની ઈચ્છા ન થાય ને એને કોઈ દિવસ મૂકી દેવાની ઈચ્છા ન થાય. નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા તસ્ય કર્તારમપી મામ વિદ્ય કર્તારમ અવ્યય. એનો કર્તા હું જ છું, હું બીજા પાસે કરાવું અને આ આ બધા મને અકર્તા કે એવું નથી. એમ આખી સૃષ્ટિ ભગવાન કોઈ દિવસ થાકતા નથી. ભગવાનનો ગુણ છે ને બળ, ધારણ સામર્થ્ય. ધારણ સામર્થ્ય એટલે હું નહીં થાકવાની સામર્થ્ય, નહીં થાકવાની સામર્થ્ય, કંટાળો નહીં આવવા દેવાની સામર્થ્ય, એને ધારણ સામર્થ્ય કહેવાય, બળ કહેવાય. સત્કાર્યમાં નહીં થાકવાની. એટલે ભગવાને એવું કીધું કે યજ્ઞોદાન તપશ્ચૈવ પાવનાની મનીષ.
ભાવના
મુક્તોને હોતે, મુક્તોને હોતે પાવન કરનાર. મુક્તને પાવન થવામાં કઈ બાકી હોય તો એને કીધું અતિશય ધાન જરૂરી છે. નીતિ નવી ધાર કાઢી રાખવી પડે. નવી ધાર કાઢી રાખવી તો મુક્તોને જરૂર છે, નકર કે કાફરી રાખીને રહી જાય. તો ગુણાતીતાનંદ મુક્તો અક્ષરધામમાંથી આવ્યો એને ચોટી જાય. આ લોક એવો શાસ્ત્રીજી મહારાજ કહેતા ને, આ ગુરુકુળ છે એ મને બંધન રૂપ ક્યારે થતું નથી, કંઠ નથી બાંધ્યો, મને કોઈ દી સ્વપ્નમાં નથી આવ્યું એમ. તમે એવું કહેતા એટલું કર્યું હોય તો સ્વપ્નમાં મને કોઈ દી નથી આવ્યું. અને ભગવાન જેવા ગુણો ને મિનિંગ આ છે, અને ભગવાન જેવી સામર્થ્ય. સામર્થ્ય એટલે ગુણ જ છે એક જાતનું, એવું સુધા સિંધુમાં લખ્યું. સુધા સિંધુમાં શુક શુકાનંદ સ્વામી એવું લખ્યું, સેતુમાલા ટીકા છે એમાં એવું લખ્યું. સામર્થ્યનો અર્થ છે કે એવા ગુણ, એટલે ગુણો તો એના જ હોય, પણ એમાં ક્વોલિટી બદલી જાય. સત્ય તો સત્યમ શૌચમ દયા શાંતિ, સત્ય સત્ય શૌચાદિ ગુણ ભગવાનના છે ને. સત્ય તો યુધિષ્ઠિર પાસે હતું અને સત્ય તો કૃષ્ણ પાસે હોતે હતું. તો ભગવાનની કૃપા થાય તો કૃષ્ણ પાસે સત્ય હતું એ પ્રાપ્ત થાય. એ કયું સત્ય હતું એની પાસે? યદ ભૂત હિતમ અત્યંતમ તદેવ સત્યસ્ય લક્ષણ. એ કૃષ્ણનું સત્ય, અને હોય એવું ભખી દેવું
યુધિષ્ઠિર.
એ યુધિષ્ઠિરનું સત્ય. એટલે આ પુરુષ પ્રયત્નથી પ્રાપ્ત થાય. સત્યની ટેક કે મારે ખોટું નહીં બોલવું એવું પુરુષ પ્રયત્નથી પ્રાપ્ત થાય. ઓલું છે એ શ્રી કૃષ્ણની કૃપાથી પ્રાપ્ત થાય. એના ગુણ છે એ એમાં અત્યારે આવે. અને એ આટલા પુરુષ પ્રયત્ન કર્યા પછી ગરજવાન થાય. એની ગરજ તો બીજાની બધાની કરતા હોય માણસ, પણ એના ગરજવાન થાય તો એને એમ થાય કે આ એની કૃપા કરે. એટલા ગુણો હોવા છતાં પણ ગરજવાન થાય ત્યારે એની ઉપર એનો ગુણ, એની કૃપા થાય છે. યમે વેશ વૃણુતે તસ્ય આત્મા વિવૃણુતે તનુ સ્વામ. એનો અર્થ એવો છે, યમે વેશ વૃણુતે એટલે પસંદ કરી લેવા, તો પસંદ તો આ બધા ઓલા સકામ ભક્તો હોતે એને જ પસંદ કરે છે, તો એનામાં એવા ગુણ આવી જાય. યમે વેશ વૃણુતે એનો અર્થ શું? યમે વેશ હે એનો ગરજવાન થાય એમ, એનો ગરજવાન થાય.
આ બધું બધું હોય અને પછી ગરજ.
ભલે પછી એનામાં કંઈક હોય તો એ બધું નીકળી જાય, પણ એનો ગરજવાન થવો જોઈએ. આપણે જોતું હોય એના ગરજવાન છે. આપણે તો કંઈક જોતું હોય તો એના સાધન તરીકે ભગવાનને લઈને આપણે ગરજવાન થાય છીએ, એને ગરજવાન નથી થતા. એટલે એમ કીધું કે યમે વેશ વૃણુતે તસ્ય આત્મા વિવૃણુતે તનુમ સ્વામ.